અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યા સંકુલ દ્વારા શિયાળુ રમતોત્સવનું માધવબાગ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવને શાળાના ટ્રસ્ટી સંદીપ પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ જમિયતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યા સંકુલ દ્વારા શાળાના બાળકો નૈસર્ગિક વાતાવરણમાં પોતાનું કૌશલ્ય દાખવી શકે અને આત્મવિશ્વાસ અને સુસુપ્ત શક્તિઓ ખીલવી શકે તે માટે દીવા રોડ ઉપર આવેલ માધવબાગ ખાતે 2 દિવસીય શિયાળુ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવ ને શાળાના ટ્રસ્ટી સંદીપજી પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ જેમિતભાઈ પટેલ સહિત ચિંતન પટેલ, નિવૃત્ત શિક્ષક દયાભાઈ પટેલ અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર ધર્મેન્દ્ર જાદવ ઉપસ્થિત રહ્યા હતા. આ રમતોત્સવમાં બુક બેલેન્સ, રિંગ ગેમ, ત્રિપગી દોડ સહિતની વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ વિવિધ રમતોમાં શાળાના બાળકોએ ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. આ રમતોત્સવનું શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના મંગલ દિવસે આ બાળકો રમતોત્સવમાં જે ભાગ લીધો છે એને હું આવકારું છું અને એમની જીવનમાં ખૂબ ખીલવટ આવે ને એમના જીવનમાં આગળ વધવાની તક મળે એવી આ તકે એમને શુભેચ્છા આપું છું. આ કામ કરવા માટે, આ પ્રોત્સાહિત કરવા માટે છોકરાઓને જે ટીચર સ્ટાફે મહેનત કરી છે ને અમારા ધર્મેન્દ્રસિંહે મહેનત કરી છે, એ બધા સૌનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો આવો નવા પ્રોગ્રામ કરતા રહે, એને બાળકોને જીવનમાં ખીલવટ થાય અને એમને આગળ વધવાની તક મળે એવી શુભેચ્છા પાઠવું છું. અને ટીચર સ્ટાફ આવી રીતે મહેનત કરતા રહે એવી એમને પણ શુભેચ્છા પાઠવું, એમને અભિનંદન આપું છું. અસ્તુ.
અંકલેશ્વર જેસીઆઈ દ્વારા ટ્રેડ એન્ડ ફન ફેરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 23મી ડિસેમ્બરથી 29મી ડિસેમ્બર સુધી આયોજન કરાયું છે. ટ્રેડ એન્ડ ફન ફેર વડે સામાજિક કાર્યો માટે ફંડ એકત્ર કરવા આયોજન પ્રતિવર્ષ કરાય છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ જનજાગૃતિના કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. જેસીઆઈ અંકલેશ્વર દ્વારા જેસીઆઈ ટ્રેડ ફન ફેરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા જેસી